સમાચાર વિશે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Ahmedabad બોપલમાં કન્સ્ટ્રક્શન સાઇટમાં ભૂવો પડવાના મામલે અપડેટ સામે આવી રહ્યા છે. રશ્મિ નામની કન્સ્ટ્રક્શન સાઇટમાં ભૂવો પડ્યો છે. બાજુની સરસ્વતી હોસ્પિટલની દિવાલ ધરાશાયી થઈ છે. હોસ્પિટલની દિવાલ ધરાશાયી થતા ત્રણ ગાડીઓ અંદર ખાબકી હતી. ફાયરની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સમગ્ર ઘટનાની તપાસ એસ્ટેટ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. એએમસીની તપાસમાં કોઈ ખામી જણાશે તો પગલાં લેવામાં આવશે. Ahmedabad ના GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોન લાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, ઘટના અંગે માહિતી આપશો?
બિલકુલ કે અન્વી, કે Ahmedabad ની અંદર મેઘરાજા દ્વારા માજા મૂકવામાં આવ્યું હોય તેવા દ્રશ્યો શહેરની અંદર પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય તેની અંદર જોવા મળી રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારે બોપલ વિસ્તારમાં જે કન્સ્ટ્રક્શન સાઇટ હતી તે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ભૂવો પડવાની ઘટના છે તે સામે આવી હતી ને જેને લઈને ભારે વરસાદ પણ એક બાજુ જોવા મળી રહ્યો છે. ત્યારે જે ભૂવો પડ્યો અને ત્યારબાદ દિવાલ હતી તે ધરાશયી થવાના દ્રશ્યો પણ GSTV ની જે સ્ક્રીન છે તેની ઉપર જોવા મળી રહ્યા છે. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો રશ્મિ નામની જે કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે અને તે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મોટો એક ભૂવો પડ્યો હતો અને ત્યારબાદ કન્સ્ટ્રક્શન સાઇટની બાજુમાં જ સરસ્વતી હોસ્પિટલ છે, તે હોસ્પિટલની દિવાલ છે તે એકાએક ધરાશયી થવા પામી હતી અને જો આ જે દિવાલ ધરાશયી થઈ હતી તે સંદર્ભે જ હોસ્પિટલની પાસે રહેલી ત્રણ જેટલી ગાડીઓ છે તે અંદર ખાબકી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની ટીમ છે તે તાત્કાલિક દોડી આવી હતી અને અત્યારે પણ જે ગાડીઓ છે ફાયર વિભાગની તે સ્ટેન્ડ બાય છે તે મૂકવામાં આવી છે અને સમગ્ર ઘટનાની તપાસ છે તે એસ્ટેટ વિભાગને સોંપવામાં આવી છે, કારણ કે સેફટીને લઈને કન્સ્ટ્રક્શન એન્જિનિયરિંગ જે હતા તેમની પાસેથી લેખિત બાહેધરી છે તે પણ એસ્ટેટ વિભાગ દ્વારા લેવામાં આવી છે. તેની સાથે સાથે કોર્પોરેશનની તપાસમાં જો કોઈ ખામી જણાશે તો તે લોકો વિરુદ્ધ પણ પગલાં લેવાની વાત છે અત્યારે કરવામાં આવી રહી છે. Ahmedabad ની અંદર પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા છે તે અત્યારે જોવા મળી રહી છે, કારણ કે ગત મોડી રાત્રિથી મેઘરાજા છે તે મન મૂકીને Ahmedabad શહેરની અંદર વરસી રહ્યા છે અને સમગ્ર રાજ્યની અંદર અલગ અલગ જિલ્લા તાલુકાઓની અંદર રેડ એલર્ટ હોય, ઓરેન્જ એલર્ટ હોય કે યલો એલર્ટ હોય, તમામ એલર્ટ છે તે આપવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે અને શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ અત્યારે જોવા મળી રહી છે. અન્વી.
જી, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.